નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે શિક્ષક કભી સાધારણ નહીં હોતા નો નારો લગાવનાર ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર અને એની પોલીસ જે રીતે શિક્ષકોને ધીબેડી રહી છે એના વિશે આપણે વાત કરવાના છીએ. પહેલી વાત તો એ છે કે બીએડ થયા હોય કે પીટીસી થયા હોય એમને પ્રાથમિક કક્ષાએ કે માધ્યમિક કક્ષાએ કે ઉચ્ચતર માધ્યમિક કક્ષાએ સીધે સીધી નિમણૂકો મળવી જોઈતી હતી, મળતી હતી. પણ નરેન્દ્ર મોદીની સરકાર, નરેન્દ્ર મોદીના કયાઘરાઓની સરકાર એ જ્યારે ટાટ અને ટેટની પરીક્ષાના જે તેજસ્વી પાસ કરનાર ક્વોલિફાઈડ શિક્ષકો હોય, નોકરી માટે ટળવળતા હોય, સરકાર વચનો આપતી હોય, ચૂંટણી પૂર્વે વચનો આપતી હોય કે પંદર જૂન પછી ભરતી કરાશે, અને જ્યારે એ વચન પાળે નહીં ત્યારે રાજધાની ગાંધીનગરમાં આ ટેટ અને ટાટની પરીક્ષાઓ પાસ કરનાર ક્વોલિફાઈડ શિક્ષકો એ જ્યારે નોકરી, કાયમી નોકરી માટે માગણી કરતા આંદોલન કરે અને પોલીસ એને ઝૂડી નાખે, એ દ્રશ્યો જ્યારે અમે ઝી ટીવી પર જોયા, ઝી ચોવીસ કલાક પર જોયા, ત્યારે કમકમા આવી ગયા. ગુજરાતનું શિક્ષણ ખાડે ગયું છે એ એક હકીકત છે. કારણ કે અહીંયા જ્યારે મુખ્યમંત્રી કે ગૃહમંત્રી એ બારમું પાસ હોય, ડિપ્લોમા હોલ્ડર હોય, નવમું પાસ હોય, તો પછી શિક્ષણની આ જ દશા હોય. એન્ટાયર પોલિટિકલ સાયન્સમાં ડિગ્રીઓ ધરાવનારાઓ જ્યારે દેશનું શાસન કરતા હોય ત્યારે આ જ પરિસ્થિતિ હોય. અને સંજોગો કેવા છે કે નોકરી શાને માટે માગો છો? પકોડા તળો? દર વર્ષે બે કરોડ નોકરી આપીશું, સરકારી નોકરી આપીશું, એનું વચન આપનાર ભારતીય જનતા પાર્ટીના સુપ્રીમ લીડર નરેન્દ્ર મોદી એ પાછળથી એમના કયાગરા નેતા અમિત શાહ એમ કહે છે કે પકોડા તળો એ પણ નોકરી છે, પણ જો બધા પકોડા તળશે તો ખાશે કોણ? બીજેપીને વોટ આપો અને પોલીસની લાઠીઓ ખાઓ. આ એક સૂત્ર ગુજરાતમાં છે અને ગુજરાતમાં પરિસ્થિતિ આવી હોવા છતાં પ્રજાની આંખો ખુલતી નથી. ગુજરાતની પ્રજા એ આંદોલનકારીઓને એમની રજૂઆત કરવા માટે સરકાર પર દબાણ લાવવાની પણ કોશિશ નથી કરતી. કોઈ રાજકીય નેતાઓ એ આંદોલનમાં સહભાગી થાય તો એને રાજકીય રંગ અપાઈ જાય, એટલા માટે આ હજારો ક્વોલિફાઈડ ટીચર્સ એ જ્યારે ગાંધીનગર જાય છે ત્યારે એમને ઝૂડી નાખવામાં આવે છે. અને અમે જે દ્રશ્યો જોયા, યુવાનોને જ નહીં યુવતીઓને પણ પોલીસ ઝૂડે છે અને એમાંય પાછી પુરુષ પોલીસ ઝૂડે છે. મારે આજે ઝી ચોવીસ કલાકને સલામ કરવી જોઈએ કે એણે પ્રજાની સામે આ અમાનવીય એવા દ્રશ્યો મૂક્યા. બીજી ચેનલોએ પણ મૂક્યા જ હશે એવું માનું છું, પણ હું જ્યારે ઓફિસમાં બેઠો હતો ત્યારે ઝી ચોવીસ કલાક પર મેં જ્યારે આ દ્રશ્યો જોયા ત્યારે મને કમકમા આવી ગયા. નેવું હજાર જેટલા ક્વોલિફાઈડ શિક્ષકો TAT, TET, TAT one, TAT two, TAT TET one, TET two, આ બધા છે ને બધા ખેલ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે એ બધી પરીક્ષાઓ પસાર કર્યા પછી, ક્વોલિફાઈડ થયા પછી પણ જો નોકરી સરકાર ન આપવાની હોય તો આ શિક્ષકોની સાથે મજાક છે. પેલું ચાણક્યનું વાક્ય છે ને, એની છબી સાથેનું, એ દરેક સ્કૂલમાંથી ઉતારી લેવાની જરૂર છે. શિક્ષક કભી સાધારણ નહીં હોતા. અરે ગાંધીનગરમાં બિરાજતા મંત્રીઓને ખબર હોવી જોઈએ કે વિદેશમાં, પશ્ચિમના દેશોમાં પ્રાથમિક શાળાના શિક્ષકોને પ્રોફેસરો કરતા, કોલેજના પ્રોફેસરો કરતા પણ વધારે પગાર આપવામાં આવે છે. કારણ કે પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના શિક્ષકો એ પ્રાધ્યાપકો કરતા વધારે મહત્વનું કામ કરે છે, એ નવી પેઢીઓ તૈયાર કરે છે, એ કુમળા બાળકોને તૈયાર કરે છે. પણ આપણે ત્યાં આપણી સરકાર એ એટલી દયાહીન થઈ ગઈ છે કે મને કલાપીનું ની પેલી પંક્તિ યાદ આવે છે કે દયાહીન થયો નૃપ અને રસહીન થઈ ધરા. સરદાર સાહેબ જ્યારે ઓગણીસો ને એકત્રીસમાં કરાચીમાં કોંગ્રેસના અધિવેશનના અધ્યક્ષ હતા અને ભગતસિંહ અને એમના બે સાથીઓને જે રીતે અંગ્રેજ સરકારે ફાંસીએ ચડાવી દીધા હતા એના વિશે એમણે જ્યારે વાત કરી ત્યારે એમણે જે શબ્દ પ્રયોગ કર્યો હતો કે આ હૃદય શૂન્ય સરકાર છે, હૃદયહીન સરકાર છે. મને તો એમ લાગે છે કે ગાંધીનગરમાં બેઠેલી ભૂપેન્દ્ર પટેલની સરકાર હોય કે વિજય રૂપાણીની સરકાર હોય, એનામાં સંવેદના રહી નથી, માત્ર એમના સ્લોગનોમાં સંવેદના છે. અને બીજું, પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ જે આ આંદોલનકારીઓને ઝૂડી નાખે છે, મારો સવાલ તો સીધો એમને છે, તમારા ઘરમાં કોઈ બાળકો એ શિક્ષક થવાના નથી કે શિક્ષક નથી થયા કે? તમે જેને જોડો છો એમાં તમારા સંતાનો છે કે નહીં, હશે કે નહીં? તમારા સંતાનોને અથવા તમારા પરિવારજનોને બધાને નોકરી આપી દીધી સરકારે કે તમને નોકરી મળી ગઈ એટલે ગંગા નાયા? કેટલી બેશરમીપૂર્વક પોલીસ આ આંદોલનકારીઓને ઝૂડી રહી છે અને એમને લાજ શરમ નથી, એમને લાજ શરમ નથી. હું એટલા માટે કહું છું કે ક્યારેક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બાંગ પોકારતા હતા કે અમે તો છે ને ઇન્ટરવ્યુ વિના સીધે સીધી ડિગ્રી અને મેરિટ ઉપર જ નિમણૂકો કરવા માંડશું. અરે એમણે તો પીટીસી બંધ કરાવી, લોકોને છેતર્યા, બીએડ કરેલા જે ક્વોલિફાઈડ ટીચર્સ ગણાય એ ક્વોલિફાઈડ ટીચર્સને નોકરી ન મળે અને નોકરીની એક લાલચ લટકાવી રાખીને એમણે આ ટી ટેટ અને ટાટ ને આ બધા ખેલ શરૂ કર્યા. જે હાયર સેકન્ડરી માટે ક્વોલિફાઈડ છે, મારા વિદ્યાર્થીઓ, મારા બે વિદ્યાર્થીઓ પીએચડી ના વિદ્યાર્થીઓ એ સ્કૂલ લેવલ ઉપર શિક્ષક તરીકે કામ કરે છે, ડોક્ટર હોવા ડોક્ટરેટ કર્યા પછી પણ, કારણ કે એમને ન તો કોલેજમાં નોકરી આપે છે, ન વ્યવસ્થિત શાળામાં નોકરી આપે છે, એટલે એ શિક્ષક સહાયક તરીકે દાડિયા મજૂરની જેમ કામ કરે છે. અને આ સરકાર જે જે કેટલી જગ્યાઓ ખાલી છે અને એ ખાલી જગ્યાઓ હોવા છતાં સરકાર એ ભરતી નથી કરતી અને જેમને દાડિયા મજૂર તરીકે કોન્ટ્રાક્ચ્યુઅલ લેવલ ઉપર જે લે છે એમને પણ જ્ઞાન સહાયક તરીકે એ વચ્ચે ઓચિંતું એક ગતકડું એમનું આવ્યું અને જીતુ વાઘાણી જ્યારે શિક્ષણ મંત્રી હતા ત્યારે એમણે વિદ્યા સહાયકની અઠ્યાવીસો વત્તા અઠ્યાવીસો એની ભરતી કરવાનું વચન આપ્યું હતું. પણ સરકારી અધિકારીઓ અને મંત્રીઓના વચનો એ તો ચૂંટણી પૂરતા જ ગાજર લટકાવવા જેવા જ હોય છે એવું અમે તો માનીએ છીએ. એમાં અઠ્યાવીસોની ભરતી થઈ અને બાકીના અઠ્યાવીસોની ભરતી ન થઈ. અને એના પછી ગયા વર્ષે જે આ પરીક્ષાઓ લેવાઈ, એમાં પરીક્ષાઓ પાછા કયા કયા તબક્કે લેવાઈ. પહેલા એમસીક્યુ બસો માર્ક્સનું, એમાં સેવન્ટી પ્લસ લેવા લાવવાના, એટલે તમે મેઇન માટે પાછા તૈયાર થાઓ. બીએડ થયા હોય, ગ્રેજ્યુએટ થયા હોય, બીએડ થયા હોય, પછી પાછા છે ને એમણે પરીક્ષા આપવાની એ ટેટ અને ટાટની, ટેટ વન અને ટેટ ટુ નો પાછો ખેલ કર્યો, ટેટ ટાટ વન અને ટાટ ટુ નો ખેલ કર્યો. આ બધા ખેલ ચાલ્યા. એમાં ટાટ વન અને ટાટ ટુ એમસીક્યુ બસો માર્કનું, એ સિત્તેર માર્ક કટ ઓફ મેઇન માટે ક્વોલિફાઈડ થાય, એમાં સો ગુણ ગુજરાતીના અને સો ગુણ એમના વિષયના અને એકસો ને વીસ ગુણ એ પાસિંગના. આજે ગાંધીનગરમાં જે જે યુવા પેઢી આંદોલન કરવા માંગતી હતી એનો અવાજ સાંભળવા માટે સામેથી કુબેર ડિંડોરે આવવું જોઈએ, કારણ કે પ્રોફેસર રહેલી વ્યક્તિ, ભલે એનું સરકારમાં કેટલું ચાલે છે કે બીજા મિનિસ્ટરોનું કેટલું ચાલે છે આપણે જાણીએ છીએ, પરંતુ એનામાં એટલો વિવેક હોવો જોઈએ શિક્ષણ મંત્રીમાં કે એણે ઋષિકેશ પટેલને લઈને પણ બંને જણાએ સામે ચાલીને વિદ્યાર્થી પેલા આ જે આંદોલનકારીઓ છે એમની માંગ, એમનો મેમોરેન્ડમ, એમની વાત સાંભળવા માટે આવવું જોઈએ. પણ કુબેરભાઈ ડિંડોર ફરકતા જ નથી. વચન આપ્યું હતું એમણે ચૂંટણી પહેલા કે પંદર જૂન ના ગાળામાં ભરતી શરૂ થઈ જશે. શું થયું ભાઈ? ચૂંટણી પતી ગઈ, છવ્વીસ માંથી પચીસ બેઠકો મળી ગઈ, પણ કાલ ઉઠીને લોકો છે ને એમનો રોષનો ભોગ એ આ રાજકારણીઓએ થવાનું છે. અને આ આંદોલનકારી જે છે એ લોકો કોઈ રાજકીય પક્ષનો ટેકો એટલા માટે નથી લેતા કે એ પોતે કોઈ રાજકીય પક્ષ સાથે સંકળાઈ જાય, પણ એ આંદોલન કરે છે, પોલીસ લાઠીમાર કરે છે, પોલીસ એમની ધરપકડ કરે છે, અટકાયત કરે છે, પોલીસ એમની સામે કેસ દાખલ કરે છે અને એમનો રેકોર્ડ ખરાબ કરે છે.
ક્રીમી લેયર ના સર્ટિફિકેટ લેવા જ્યારે જાય ત્યારે તમારી સામે પોલીસ કેસ છે કે નહીં એનું ક્લિયરન્સ જોઈએ, તો એમને એ ક્લિયરન્સ નથી મળતું. તમને ખ્યાલ હશે કે પટેલ આંદોલનની અંદર જે યુવા પેઢીની સામે પોલીસ કેસ થયા એને કારણે કેટ કેટલા યુવાનોના જીવન બરબાદ થઈ ગયા. મને લાગે છે ગાંધીનગરની આ સરકાર એ હૃદય શૂન્ય છે, એનામાં સંવેદના નથી. માત્ર સંવેદના તો છે ને એણે પાટિયા ઉપર લખવા માટે રાખી છે, સંવેદનશીલ સરકાર. અમે જ્યારે કહીએ ત્યારે એ ભક્તજન જે લોકો છે, હું તો એમ કહું છું કે તમે ભારતીય જનતા પાર્ટીના સમર્થક હો, તમે કોંગ્રેસના સમર્થક હો, તમે આમ આદમી પાર્ટીના સમર્થક હો, અરે તમે કોઈ પણ પાર્ટીના સમર્થક ના હો, પણ જરા દિમાગનો ઉપયોગ તો કરો કે નેવું હજાર યુવાનો અને યુવતીઓ ક્વોલિફાઈડ શિક્ષક તરીકેની પરીક્ષા પાસ કરે છે અને એમને નોકરી આપવામાં નથી આવતી અને જગ્યાઓ કેટલી ખાલી પડી છે. અમારી પાસે સરકારે આપેલા આંકડા જે આજે તો એનાથી ઘણા વધારે થઈ ગયા, પણ એ આંકડાઓ છે જે વિધાનસભાની અંદર મૂકવામાં આવ્યા હશે અથવા તો સત્તાવાર રીતે રજૂ થયા છે. રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓની કુલ ખાલી જગ્યાઓ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમની પ્રાથમિકમાં સરકારીમાં શિક્ષકની વીસ હજાર એકસો ને છત્રીસ, ગ્રાન્ટેડમાં સાતસો ને સત્યાસી, આચાર્યની સરકારીમાં એક હજાર ને એકસઠ, એટલે કુલ એકવીસ હજાર એકસો ને સત્તાણું અને ગ્રાન્ટેડમાં કુલ સાતસો સત્યાસી. માધ્યમિકમાં સરકારી શાળાઓમાં છસો ને ત્રેપન, ગ્રાન્ટેડમાં ત્રણ હજાર પાંચસો ને નેવ્યાસી. આ આંકડાઓ સરકારી આંકડાઓ અમે આપી રહ્યા છીએ. ઉચ્ચતર માધ્યમિકમાં સરકારી શાળાઓમાં નાઇન સિક્સ એઇટ અને ગ્રાન્ટેડમાં પાંચ હજાર નવ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં આચાર્યની સરકારી શાળાઓમાં ત્રણસો ને સત્તાણું અને ગ્રાન્ટેડમાં ઓગણીસો ને છ, એટલે કુલ મળીને ચોત્રીસ હજાર પાંચસો ને છ. અને દર વર્ષે જે લોકો રિટાયર થાય છે એમની ભરતી તો પાછી થતી નથી અને દાડિયા મજૂરની જેમ પગાર આપવામાં આવે છે શિક્ષકોને. દાડિયા મજૂરનો પગાર નો રોજ કેટલો? તો ઓછામાં ઓછો ચારસો રૂપિયા. આ જે જ્ઞાન સહાયકોની નિમણૂક કરવામાં આવી જે લોકોની, એમને પણ દાડિયા મજૂર કરતા ભૂંડી હાલતમાં કરે. દાડિયા મજૂર તો સ્વતંત્ર પણ છે, એ તો બીજી સારી નોકરી મળે તો એ જઈ પણ શકે છે, પણ આને પાંચ વર્ષ સુધી રહેવાનું અને પછી એ એગ્રીમેન્ટ એવું છે કે પાંચ વર્ષ પછી એને પાછો નોકરીમાં કાયમી નહીં કરવામાં આવે, એને છૂટો જ કરવામાં આવશે. પણ જેની પાસે નોકરી નથી, જેને એમ છે કે કદાચ કાલ ઉઠીને સરકારનો નિર્ણય બદલાશે તો છે ને કાયમી કરાશે, એટલે એ એકવીસ હજાર રૂપિયાના પગારે પ્રાથમિકમાં, ચોવીસ હજાર રૂપિયાના પગારે માધ્યમિકમાં, છવ્વીસ હજાર રૂપિયાના પગારે ઉચ્ચતર માધ્યમિકમાં એ રીતે એ નોકરી કરવા માટે બંધાયેલો છે. પણ એની અંદર એને છે ને ધારો કે એ પોતાના વતનથી દૂર જ્યારે એને નોકરી મળે છે ત્યારે દસ બાર હજાર રૂપિયા તો એનો ખર્ચો પેલો થાય છે, એની પાસે બચત શું રહેવાની, એનું ઘર કેમ ચાલવાનું? પણ રાજ્ય સરકારને એની ક્યાં પડી છે? રાજ્ય સરકાર તો પોતાની મસ્તીમાં મસ્ત છે, વિરોધ થાય તો એની ચિંતા નહીં કરવાની. નરેન્દ્ર મોદીને ખબર પડી ગઈ જે અહમ હતો એ, જે ઘમંડ હતો એ, અને સંઘના સરસંઘ ચાલકજી ડોક્ટર મોહનજી ભાગવતે એ ઘમંડનો ઉલ્લેખ કર્યો, એ નરેન્દ્ર મોદીને લાગુ પડ્યો અને નરેન્દ્ર મોદી બહુમતી પણ મેળવી શક્યા નહીં. જે ત્રણસો ને સિત્તેર બેઠકો તો ભારતીય જનતા પાર્ટીને આવશે થ્રી સેવન્ટી ને નામે, અને ચારસો પારની વાત કરતા હતા, એ શેખી મારી હતી. એ છે ને એ જે દિવસ જે એમની સ્થિતિ થઈ બસો ને ચાલીસે આવીને અટકી ગયા. અને પેલા બે પક્ષો જે મુસ્લિમ સમર્થક પક્ષો છે, મુસ્લિમ અનામતના ટેકેદાર પક્ષો છે, એમને છે ને એમણે ચરણ વંદના કરવી પડે છે. એમણે આખા પ્રચાર દરમિયાન મુસ્લિમ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કર્યું, પણ એમને એમના ઘમંડનો જવાબ મળી ગયો, પ્રજાએ આપ્યો. ગુજરાતમાં પણ એક બેઠક કોંગ્રેસ જીતી છે, એ પણ એક જવાબ છે, કારણ કે મોદી શાહના વતનમાં પરિસ્થિતિ બદલાઈ રહી છે, ગુજરાતીઓ પણ વિચારતા થયા છે. અને અમે બહુ સ્પષ્ટ છીએ કે તમે જે વચનો આપ્યા છે એ વચનોનું પાલન કરો. તમે બે કરોડ સરકારી નોકરીઓ દર વર્ષે આપવાના હતા અને પછી તો તમે એમ કહો છો કે વો તો જુમલા હતા, અને પછી જેને સાહીઠ હજાર પચાસ હજારના ઓર્ડર ખાનગી કંપનીઓમાં નોકરી જે લોકોને મળે છે એના ઓર્ડર છે ને સરકાર તાયફા કરીને વેચે છે. મને લાગે છે આવું આ દેશમાં જ જોવા મળે છે. પણ આ આ દેશ એ શિક્ષકોનો જો આદર ન કરી શકે તો એ ક્યાં જઈને ઊભો રહેશે એ પણ એક મોટો પ્રશ્ન છે. છેલ્લે છેલ્લે બે હજાર ઓગણીસમાં ઓગણીસ વીસમાં ભરતી જે થઈ હતી, એના પછી બે હજાર ત્રેવીસમાં એ જે લોકોએ પરીક્ષા પાસ કરી, આંદોલન જે કરી રહ્યા છે ગાંધીનગરમાં, એ સૌથી ઊંચા મેરિટવાળા યુવા યુવાનો કે યુવતીઓ છે, પણ એમની સાથે જે રીતે વર્તન કરવામાં આવી રહ્યું છે, મને તો એમ લાગે છે કે પ્રોફેસર કુબેર ડિંડોર એમણે શરમ અનુભવવી જોઈએ કે એક શિક્ષક થઈને, કોલેજના શિક્ષક થઈને એમને શરમ આવવી જોઈએ. કમસે કમ એમને મહિલો જાગવો જોઈએ. ભૂપેન્દ્રભાઈ પટેલનો જાગે કે ન જાગે, પણ પોલીસ જ્યારે આ ક્વોલિફાઈડ શિક્ષકો ઉપર અત્યાચાર કરે ત્યારે કુબેર ડિંડોરે તો બહાર આવવું જોઈએ એવું અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ. નેવું હજાર જેટલા ક્વોલિફાઈડ માણસો એ નોકરી વગર બેકાર હોય તો મને લાગે છે કે નરેન્દ્ર મોદીએ આ બાબતને ગંભીરપણે લેવી જોઈએ, કારણ કે ગુજરાત જો ગુમાવવું ન હોય તો અને ગુજરાત માટે વતન પ્રેમ હોય તો એમણે આ આંદોલનકારીઓની વાત સાંભળવી જોઈએ, એમણે સૂચના આપવી જોઈએ એવું અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ. આંદોલન, મેં કહ્યું એમ કે આંદોલન કરનારા બધા છે ને એ હાઈ મેરિટ ધરાવનારા છે અને એમને તમે બેકાર જ રાખવાના છો તો પછી શિક્ષણનું શું થશે? શિક્ષણ આ બધા તાયફા જે કરવામાં આવે છે, પ્રવેશોત્સવ અને આ બધા તાયફા જે કરવામાં આવ્યા, એક આઈએએસ અધિકારીએ લખ્યું કે ભાઈ આ શિક્ષણ કેવી રીતે સારું થાય, કારણ કે અહીંયા તો સ્થિતિ આવી છે, તો એ અધિકારીને સરકારે દબાણ લાવીને પોતાનો જે મત હતો, જે એણે વ્યક્ત કર્યો હતો, જે કાગળ લખ્યો હતો એ બદલવાની, પાછો ખેંચવાની ફરજ પાડી હતી. એ આ સરકાર શિક્ષણ ક્ષેત્રને કેટલું મહત્વ આપે છે એ સમજી શકાય છે. હું એવું માનું છું, મારી સંવેદના એ આંદોલનકારી આ જે યુવાન યુવતીઓ છે એમની સાથે છે અને હું બહુ સ્પષ્ટપણે કહું કે આખા ગુજરાતે એમને સમર્થન આપવું જોઈએ. રાજકીય ભેદભાવ ભૂલીને એમની સાથે આપણે ખભે ખભો મિલાવીને ઊભા રહેવું જોઈએ. અને પોલીસને તો હું ખાસ કહી રહ્યો છું કે પોલીસ જો એમને દંડુકાવાળી કરે, પોલીસ એમની મારઝૂડ કરે, તો પોલીસે એ સમજવાની જરૂર છે, એ વિચારવાની જરૂર છે કે એમના પણ સંતાનો, એમના પણ ભાઈ બહેન, એમના પણ ઘરના સગા સંબંધીઓ એ છે ને એ પણ નોકરી વાંચું હશે. મને નથી લાગતું કે એ બધા છે ને સુખી થઈ ગયા હોય અને પોલીસવાળાઓ, પોલીસની નોકરી, પોલીસવાળાઓને પણ ક્યાં પૂરતો પગાર આપવામાં આવે છે? એટલે જ મને લાગે છે કે આપણા એક મુખ્યમંત્રી એમણે તો કહ્યું હતું કે મહેસૂલ અને ગૃહ વિભાગ એમાં ભ્રષ્ટાચાર વધારે છે, મુખ્યમંત્રી થઈને કહી રહ્યા હતા. હવે તો મુખ્યમંત્રી છે નહીં, પણ ભારતીય જનતા પાર્ટીના જ નેતા એ કહી રહ્યા હતા. કદાચ પાછા આવે તો પણ નવાઈ નહીં. પણ આ આંદોલનકારીઓ એમની વાજબી માગણી માટે રજૂઆત કરવા જાય તો કમસે કમ સરકારે એમની વાતને સાંભળવી જોઈએ, પ્રતિસાદ આપવો જોઈએ અને એમણે નક્કર તારીખો જાહેર કરવી જોઈએ કે ક્યારે એ ભરતી કરશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. હા, આ વિષયને પણ આપણે આગળ ઉપર લઈશું જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે. હું આ શિક્ષકોની સાથે છું, શિક્ષકોને પક્ષે છું, કારણ કે હું પણ એક શિક્ષક છું. એટલે હું તો એવું માનું છું કે એમની ન્યાયી માગણી, વાજબી માગણી, ભરતીની માગણી એ યોગ્ય છે અને સરકારે એને કાન દેવા જોઈએ. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.